તો આ છે ફ્લાવર. તો મને નથી સમજાતી કે આ ફુલાવર વેચવાવાળા પણ બી આટલો બધો યાર પત્તા થોડા હોય યાર. હવે 400થી 450 ગ્રામ તો પત્તા નીકળશે. અમુક ફુલાવર નીકળે તો માંડ 500થી 550 એટલું જ નીકળશે. બાકી આ 1 કિલોનું છે. ફુલાવરવાળા પણ કમાઈ જવાનું. બાકી આપણે બૈરા ખુશ રાખવા માટે આ ફુલાવર કાપીએ. જુઓ, તમારે પણ બી ક્યારેક આ ઘરમાં ઝઘડો થતો હોય ના, તમારે પણ ઘરમાં ઝઘડો થતો હોય બે માણસ વચ્ચે, તો ક્યારેક ઘરનાને ખુશ કરવા ને તો આવું કામ કરવું પડે. બાકી અત્યારે હું આ કરી જ રહ્યો છું. અહીંયા છે વટાણા, આ છે ફ્લાવર. તો અત્યારે હવે આટલું થોડીક મદદ કરે એટલે એ ખુશ અને હું એ ખુશ. બાકી અત્યારે વાસણ ધોવે છે, મેં તમને બતાવ્યું. હજુ હું મદદ કરું જ છું ઓલરેડી. એટલે આપણે કોઈ દિવસ કાંઈ ઝઘડો નહીં થાય, એક એક કશું થાય નહીં. ચલો, આને ફટાફટ સુધારી દઉં, નહીં તો પછી હું સુધરી જઈશ કાં તો એ સુધરશે. બેમાંથી એક. એના કરતાં બે નથી સુધરવું, શાક સુધારતો એટલે અમે બંને સુધરી જઈએ. હવે કૃતિકા નાઈને આવી ગઈ છે. કીધું નાયો? હાય કર દે.
હા.
તાતા હાય કર દે. તું નાયો જ નથી. નથી નાયો, નથી નાયો. ના પાડ, ના પાડ, નથી નાયો ને? હા, નાવાનું બાકી. જા જા, તારું નાક ને મોઢું જ તારું તું હું હાય કરે. જા, નાઈ આવજે. બાકી ચલો, આપણી કામકાજ ચાલુ છે. વિડીયો તમે જોતા રહો. વાસણ ધોવાઈને આવી ગયા છે. અહીંયા આ બાજુ આપણું કામ ચાલુ છે સબ્જી સુધારવાનું. શું કેવું તારું? હું શાક કાપું ફુલાવરનું.
તારું કાપવું જ પડે ને.
જો મિત્ર, કરવું પડે, આપણે મદદ કરવી પડે આપણે હવે.
કોઈક દિવસ તો મદદ કરવી જ પડે ને.
તો મિત્રો, ઘરમાં સુખ શાંતિ બનાવી રાખવા માટે આવી બધી વસ્તુ કરવી પડે. બાકી અત્યારે આપણે કાપી નાખ્યું છે, શાકભાજી તૈયાર થઈ ગઈ છે. તો અત્યારે આને આપણે લાવીશું, ધોઈ લાવીશું અને પછી બનાવીશું. એટલે બૈરું પણ ખુશ અને હું એ ખુશ. તો અત્યારે એ ગઈ છે નાહવા માટે, એટલામાં મેં આ કામ એક તૈયાર કર્યું. બાકી તમારું શું કહેવું? મને વિડીયોને શેર કરી દેજો અને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી અહીંયા મારા બે ગલુડિયા આવી ગયા છે નાહી ધોઈને. કે તું નાયો? હવે નાહી નાયો. જો, એક આ નાઈને બેઠો મંગોરી. તો ચલો, આપણું આ બધું કામ થઈ ગયું છે તૈયાર. તો અત્યારે આનું હું લેવું, ધોઈ લઉં. હવે અત્યારે કિશોરની મમ્મી નાઈને આવે, જોજો એ કેટલી ખુશ થઈ જાય છે. એટલે ખાલી આ બે કામ કરવાથી આપણને ફાયદો શું થાય કે એમાં આખી ફેમિલી ખુશ થઈ જાય, આપણે ખુશ, ઝઘડો ના થાય, એકે વસ્તુ ના થાય. તો જોજો, અત્યારે એ હમણાં આવશે, હું તમને બતાવું. અત્યારે હું ઊભો રહી જાઉં પણ.
ઓ, તમે દાદા મસ્ત કામ કરી નાખ્યું બધું.
શું વાત, તારે એટલી યાર મદદ થઈ જાય ને.
શાક કાપી નાખ્યું, લસણ ફોલી નાખ્યું, બધું કમ્પ્લીટ કરી દીધું હો રૂમમાં પણ.
જો મિત્રો, અત્યારે આપણે લસણ ફોલાઈ ગયું, શાકભાજી કપાઈ ગયું છે. ક્રિશવની મમ્મી આવી ગઈ. આજે સબ્જી, આજે શાક પણ બી હું જાતે ખુદ બનાવવાનો છું. તો અત્યારે આપણે રોટલીનો લોટ બંધાઈ રહ્યો છે. બાકી આપણે થઈ રહ્યું છે તૈયાર શાક બનાવવા માટે મરચું મસાલો નાખીને તૈયાર. આની અંદર આપણે લસણ કૂટાઈ ગયું છે, મીઠું નખાઈ ગયું છે. ક્રિશવની મમ્મી બનાવી રહી છે. ક્રિશવની મમ્મી લોટ બાંધી રહી છે રોટલી બનાવવા માટે. ચલો ફટાફટ આપણે કરીએ તૈયાર. બાકી કામ ચાલુ છે. બાકી વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફેસબુકમાંથી જુઓ છો તો ફોલો જરૂર કરજો. બાકી અહીંયા નાટક ચાલુ રમવાના. એક હમણાં માર ખાઈને બેઠા. શું કરે? શું કરે? શું કરે? જો એક ના પેલા થઈ ગયા. તો ચલો સબ્જી બનાવીએ ફટાફટ. શાક કપાઈ ગયું છે, અહીંયા મરચું મસાલો તૈયાર થઈ ગયો છે. મેન વસ્તુ વઘારમાં તો આપણે આ બાકી છે, તો આને ચલો ફટાફટ આપણે કટિંગ કરી નાખીએ. કટિંગ કરી પછી કરીએ વઘાર. તો મિત્રો ટામેટા કપાઈ ગયા છે, ડુંગળી કપાઈ ગઈ છે. તો ચલો ફટાફટ કરીશું વઘાર. અત્યારે આપણું તેલ ગરમ થઈ ગયું છે, બધું થઈ ગયું છે. તો હવે આપણે નાખીશું ડુંગળી.
નાખી દઈશું. તો મિત્રો, આજે મેં બનાવી છે સબ્જી, તો તમે કોમેન્ટ કરીને કહેજો કે કેવી સારી બની હશે કે ખરાબ બની હશે. બાકી તમે કોમેન્ટ કરીને જરૂર કહેજો. બાકી આજે બનાવી છે શાક મેં ખુદ. કેમ બેઠા? તો જોઈ શકો છો મિત્રો, આપણું સબ્જી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો અત્યારે રોટલી આવી ગઈ છે. તો ચલો, હવે અત્યારે અમે જમી લઈએ. બાકી તમે કહેજો કે જમવાનું કેવું બન્યું છે. આજે સબ્જી બનાવી છે મેં. બાકી લાઈક કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ કરીને તમે કહેજો કે શાક કેવું બન્યું છે. તો આ છે આપણી ડીશ થઈ ગઈ છે તૈયાર. તો ચલો જમી લઈએ. ચલો, ફરી નેક્સ્ટ વિડીયોની અંદર મળશું.